સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઓટીના શૌચાલયમાં દારૂની નાની બોટલ પડી હોવાનો વિડીયો વાયરલ થયો છે. ટ્રોમા સેન્ટરના ગેટ પર ચેકિંગ થતું હોવા છતાં અહીં દારૂની બોટલ કેવી રીતે પહોંચી તેને લઈને સવાલો ઊભા થયા છે. આ વિડીયો વાયરલ થયા બાદ શું કાર્યવાહી કરવામાં આવશે તે સવાલો ઊભા થયા છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઓટીના પુરુષના શૌચાલયમાં દારૂની એક નાની બોટલ મળી આવી હતી. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઊભા થયા છે. સિવિલ હોસ્પિટલમાં કે જ્યાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે અને ત્યાં શૌચાલયમાંથી દારૂની બોટલ મળી આવી છે. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર પર ગેટ પર ચેકિંગ પણ થાય છે, ત્યારે શૌચાલયમાં આ દારૂની બોટલ કોણ અને કેવી રીતે લાવ્યું તે પણ એક મોટો સવાલ છે. હાલ આ વિડીયો વાયરલ થતા સિવિલ હોસ્પિટલના તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. થોડા દિવસો પહેલા પણ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દારૂની મહેફિલ માણતા બે લોકોનો વિડીયો વાયરલ થયો હતો અને બાદમાં ખટોદરા પોલીસે તેઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી હતી. ત્યારે હવે સિવિલ હોસ્પિટલમાં ઓટીના શૌચાલયમાં દારૂની નાની બોટલ મળી આવતા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. Bureau report, S twenty four news, Surat.